આ એક જ સિદ્ધાંત. પોતે આપા ગીગા પોતે રોટલા બનાવીને જમાડતા. હે, આ સેવાની પરંપરા. આ દલારામ બાપાએ શું કાંઈ યોગની વાત કરી છે? કાંઈ કર્મ ઉપાસનાની કાંઈ જ્ઞાન કર્યું? કાંઈ નહીં. એની નજીક જાઓ ને એટલે તમારા ત્રણેય તાપ નાશ પામે. આ સંતનો સ્વભાવ છે. હે,
એ ટુકડાની જ કિંમત છે.
ટુકડાની કિંમત છે, ટુકડાની કિંમત છે.
કોને કરવાનું છે? આપણે કરવાનું.
ગામના પાદર સુધી જાય, રોટલાનો અવાજ 14 લોકમાં.
14 લોકમાં ગાવે. આ ટપાકો ટપાકો. હે,
જો ટુકડો ત્યારે ઢુકડો. અને કચ્છની અંદર મેકન દાડો થઈ ગયા.
હા,
બરોબર. તો એમણે શું કર્યું કે રણની અંદર ભટે માર્ગોને અહીંયા અન્નની જરૂર, અહીંયા ક્યાં હોટલો નથી એ સમયમાં, રોડ હોટલો નથી, પણ અહીંયા કને રોટલો પૂરો પાડ્યો છે.
એ જ કરતા હતા
બરોબર. એટલે રોટલામાં જે રોટલામાં શક્તિ છે, રોટલામાં તાકાત છે, રોટલામાં તમે રોટલો વસ્તુ એવી છે કે અન્ન દેવ છે અને અન્ન સહિત બ્રહ્મ છે, અન્ન સહિત બ્રહ્મ છે.
આપણી ઈ જ છે ને, હે, આપણી સનાતની પરંપરા છે. કર સાહેબ કી બંદગી, હે, કર સાહેબ કી બંદગી, ભૂખે કો દે ભોજન. જો અભી આ જ પરંપરા છે.
સાચો છે આ વસ્તુ સાચી છે ને, સાચી વસ્તુ ભેગી આવશે.
તમારામાં જ્ઞાન ન હોય તો ચાલશે, ધ્યાન ન હોય તો ચાલશે, કોઈ નહીં
પડ્યું રહેવાનું છે. પડ્યું કેવું કેવું રહે કૂડ, અને સાચું એ ભેગું ચાલે છે. હવે સાચું શું છે અહીં કને કે સાચું ભેગું ચાલે છે, એ હાથે આવે છે, હાથે તે સાથે, જે હાથે તે સાથે છે. તમે જે હાથે કરેલું છે ને એ જ કામમાં આવવાનું, બીજાનું કોઈ કામમાં નથી આવવાનું. તમે આ હાથે નિત રટવું હરિનામ, દેવું ધન દીનને, આ કરવા જેવા કામ, આ સાચા બે એ શંકરા. તો આ બધી વસ્તુ સાચી છે, એટલે સાચી વસ્તુ સાથે ચાલે.
હા, અમારે પડખે કાળુ બાપુ હમડિયાળા, કાંઈ બોલવાનું જ નહીં ને, મૌન વ્રત છે. અમારે હમડિયાળા કાળુ બાપુ છે ને, હડમતિયા કાળુ બાપુ, મૌન વ્રત છે, કોઈ નહીં ભાઈ બોલે. હરિહર અને 24 કલાક હરિહર કરવું. રાત્રે 2 વાગે જાવ ને કાળુ ભાઈ.
શામજી બાપુ છું, જીવરામ બાપુ છું.
નહીં નહીં નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
આમાં કેવું છે કે જમીન તો બધી એક જ છે, પણ મેન વસ્તુ પ્રશ્ન ક્યાં બન્યો છે કે કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર કે એક તો કાઠિયાવાડની અંદર શું થયું છે કે પ્રથમ તો રોટલા માટે આવે શેઠ સગાળસા આવે સાહેબ.
પુસ્તકમાં ન આવે.
ના આવે.
શેઠ રોટલા માટે એક સતયુગની અંદર એક રંતીદેવ રાજા થઈ ગયા. હવે આ રોટલો કોઈ આજકાલનો નથી. હવે રોટલાની અંદર 48 દિવસનો રાજા ભૂખ્યો અને એના વખતમાં દુષ્કાળ પડી ગયા અને 48 દિવસના લાગા. એવો વખત આવે અને હોય એક જ ટંકનું, આપે કરો ઉપવાસ પણ રાજી કરો મને રંકનું. એવી અજાયબ મજા લેવા વીરદ્રઢ રાખી ભક્તિ, ક્ષણ ક્ષણ સંભારવા ગિરજાપતિ કા શ્રીપતિ કા હરિપતિ. તો જે અન્ન જે છે, અન્નદાન છે, અને બીજાની ભૂખ મટી જાય છે. ભૂખ મટાડવી છે. આવા ભૂખો તો ઘણી છે અહીં કને, અને ભોડા ભોડી ભૂખ છે. ભૂખથી ભોડું કાંઈ છે નહીં. માણસની ભૂખ, ભજનની ભૂખ, પૈસાની ભૂખ, વિષયોની ભૂખ, આ ભૂખ લાગે છે. અને ભૂખ લાગે ને મળી જાય એટલે તૃપ્ત થાય. હવે અહીં ભૂખો ઘણી પ્રકારની છે, પણ જો સત્સંગની ભૂખ લાગેલી છે અને જો તૃપ્ત થઈ જાય ને પછી એને કોઈ સમજવા જેવું રહેતું નથી. આ ભૂખ મટી ગઈ ને, ભજનની ભૂખ જો કમ્પ્લીટ થઈ ગયો, આમાં ધરાઈ ગયો, હા,
જ્યોત પ્રગટી જાય પછી ક્યાં પ્રગટાવવાની આવે?
અને કનુભાઈ, આ પરંપરામાં, સત્તાધારની પરંપરામાં આ કુંભ મેળો ચાલી રહ્યો છે.
આત્મા જાગૃત બની ગયો, આત્મા જાગૃત બની ગયો.
શામજી બાપુ એમ કીધું કે મારે કુંભ મેળામાં સાધુઓને જમાડવું છે. તો ઓલા કે કોઈ બાપુ આ તો બહુ વહમું છે, કે તો મારો આપો ગીગો બે વખત જમાડશે.
હા,
અને બે વખત જમાડ્યું. અને આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર જો ભક્ત ભૂષણ એવોર્ડ મળ્યો હોય ને, ભક્ત ભૂષણ કોઈને બિરુદ લાગતો હોય તો ફક્ત ને ફક્ત શામજી બાપુને.
વાંધો વાંધો આપણે
બીજાને બ્રહ્મનિષ્ઠ કહી શકાય, ભક્ત ભૂષણ નો કોઈને કહી શકાય. ભક્ત ભૂષણ ફક્ત એક શામજી બાપુ. ઈ કુંભ મેળામાં તમામ સંતોએ થઈને એને બિરુદ આપેલું છે કે આ
હરિદ્વારમાં મારા બાપુ કહેતા, રામકુમાર
એમાં સીતારામ બાપુ એમના ભેગા હતા.
ભક્ત ભૂષણ છે. હા બોલો.
સીતારામ બાપુ ખરા ને હરિદ્વારમાં મારા
હા, ભેગા હતા.
હા હા હા,
રામકુમાર બાપુ અમારા ગુરુજી, એ તે દી હું હતા એ વેળામાં એમને બધી નાવડીમાં જી એનું જે હતું એક દીનું ટકના પૈસા એને જોલીમાં દેતા આયા, પૂછતા એને સંતને, એના સાધુ હોય
ભક્ત ભૂષણ નો એવોર્ડ એટલે હા હા
આ સીતારામ બાપુએ મને આ વાત કરેલી.
એ કે ભાઈ લો આ એક ટકનું તમારું કેટલું છે અહીંયા.
હા
એ કે અમે સત્તાધારથી નીકળ્યા હતા કુંભના મેળે.
હા હા હા, બરાબર.
એ કે કાંઈ નહોતું, કે સુટકેસમાં કે 2 લાખ રૂપિયા લઈ અને નીકળ્યા હતા.
બોલો.
સમજે? આ હકીકતની વાત હો,
બિલ આખો આપો ના ના, સત્ય બનેલી ઘટના છે.
હકીકતની વાત છે. હા
સત્ય છે વાત.
હા, એમાં જે
હા હા
અને એમાં વાત આખી એવી છે કે 2 લાખ લઈને નીકળ્યા અને કુંભ મેળે, અને બાપુને ભાવ જાગ્યો એટલે કે એક તક દઉં એમ આપા ગીગો થઈ જશે.
હું આ સંતોનું આખું કુંભમાં તો એ થાય ને,
બધી રાવટી હોય ને,
બધાને રાવટી અલગ આવે.
સંમેલન હોય,
હા
આખું રાવટી કેટલી
જૂના
બરાબર, બધી રાવટી હોય, એનું સંમેલન હોય અને એમાં જાહેર કરવું પડે.
હોય?
હા, જાહેર કરવું પડે.
હા, એમને એમ ના થાય કે ભાઈ આજે આ સત્તાધાર તરફથી એમ, બરાબર.
હા,
એટલે એક ટક જાહેર કર્યું એટલે વડાપ્રધાનને ખબર પડી ઇન્દિરા કે આ કેમ છે કે એક ટક દીધા વાળો કે,
ઇન્દિરા ગાંધી.
સરકારે ટૂંકી પડે,
સમજ્યા? ઇન્દિરા આવી હું
સરકારને પાણી દેવું જ મુશ્કેલ પડે.
કેમ કે આ પાણી નહીં હું પૂરે પાડી શકતી તો આ જમણવાર ક્યાંથી પૂરું પાડશે,
બાપુ હવે હરિહર.
હા હા જી,
સમજ્યા? જમણવાર પૂરું ક્યાંથી પાડશે એમ. ઇન્દિરા તો કે એક ટક મારે ક્યાં કરવું, એ મારો દીકરો કરે કે, સમજ્યા? એ અમીર કરશે આટલા. તો કે પાણી ના પૂરું પડે તમે જમવાનું ક્યાં? તો કે એક ટક નહીં જાઓ કે 3 ટક.
બોલો. હા ભાઈ,
એટલે કેટલો વિશ્વાસ, વિશ્વાસની વાત છે આ.
અને એ 2 લાખ રૂપિયા જ સાંભળજો, એ સુટકેસમાંથી 2 લાખ રૂપિયા ખૂટ્યા નહોતા.
એટલે દેખો
હા,
આ સીતારામ બાપુએ નજરે જોયેલું.
આ ટુકડાનો પ્રભાવ, આ પ્રભાવ ટુકડાનો
એટલે મેન વસ્તુ કે
એટલે એને એટલો વિશ્વાસ કે આપા
એ રૂપિયા એમાંથી નીકળતા આવે ને દેતા આવે
આજ વિશ્વાસ કેટલો કહેવાય એમ.
જવા દીધો, અહીંયા હું જવા દીધો.
સાંજે.
હા,
આપણી સાથે છે અને એ જ બોલાવી
આ
હાજી હાજી, સત્ય ઘટના.
રહ્યો છે ને.
એટલે
સત્ય ઘટના છે એમ.
સત્ય ઘટના છે
અતૂટ વિશ્વાસ કહેવાય.
અને એના સાક્ષી અત્યારે જીવિત છે,
હા જી,
અને આ લખાઈ ગયેલું છે.
સમજ્યા?
આપણે ભારતીય જે સંવિધાનમાં છે ને, આ લખાઈ ગયેલું છે.
વાતો કરવી જુદી છે ને આ વાસ્તવિકતા જીવતા મંદિરને બધા ન સમજી શકે,
આ વાસ્તવિક.
હા,
સમજ્યા? મંદિર તો આપણે આ પથરા ઘણા ખર્ચે,
હાલો, હું આ વ્યવસ્થા કરી નાખી.
હા,
હાલો, જમવાની.
હાલતા ચાલતા મંદિર એને સમજવાની જરૂર, સમજ્યા?
હાલો જાઉં.
બોલો સદગુરુ મહારાજ. આનંદ આવી ગયો, આનંદ. વાહ ભાઈ.
હા.